પીવાના પાણીની સમસ્યા મુદ્દે Surendranagar જિલ્લાના પંદર ગામના સરપંચોએ એકઠા થઈને વિરોધ નોંધાવ્યો. છેલ્લા પિસ્તાલીસ દિવસથી સ્થાનિકો અને સરપંચો ધારાસભ્ય તેમજ અધિકારીને પીવાના પાણીની સમસ્યા અંગે રજૂઆત કરે છે, પરંતુ આજ દિન સુધી કોઈ ઉકેલ નથી આવ્યો. પાંચ દિવસમાં પીવાના પાણીની સમસ્યા હલ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એક તરફ નલ સે જલની વાત કરવામાં આવે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં વાસ્તવિકતા કંઈક અલગ છે.
નળમાં પાણી શું, સંપમાં પાણી નથી આવતું અમારે, તો નળમાં પાણી ક્યાંથી આવવાનું છે? એટલે અત્યારે અમે મૂળી, ધાંગધ્રા અને વઢવાણ તાલુકાના બધા સરપંચો ભેગા થયા છીએ. જો આ પાણીનો નિવાડો પાંચ દિવસમાં નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ધામા નાખીશું.
સરકારશ્રીએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ, કારણ કે અત્યારે ઉનાળા ઉનાળાની સિઝન ચાલે છે. ઘરે પાણી ન આવે તો શું પોઝિશન થાય? અમારા પંદર ગામના સરપંચોને ઘર મૂકી મૂકીને બહાર જતું રહેવું પડે. ઘરે વીસ વીસ ત્રીસ મહિલાઓ રજૂઆત રોજ કરવા માટે આવે છે, તો સરપંચ જાય કઈ જગ્યાએ? જો નળ સે જલ યોજના, તો નળમાં પાણી જ નથી આવતું. તમે ઘરે જઈને નળ તપાસો, નળ તપાસવા જવાય નહીં પડે. તમે પહેલા સંપની અંદર મેન લાઈન છે એ પાણી ચેક કરો કે કેટલું પાણી આવે છે.